મારું નામ મનીષા પટેલ છે હું જાદરજી નગર માં રહું છું અમારો અહિયાં ગ્રુપ બધો મહિલા મંડળ નો ગ્રુપ બધો એક્ટિવ છે અમારી અહિયાં ત્રીસેક વર્ષ થી પ્રાચીન ગરબી ચાલુ છે અમે અહિયાં પ્રાચીન ગરબી રમી છીએ

સિનિયર સિટીઝન પણ અહીંયા અમારું ગરબો રજૂ કરે છે એક દિવસ માટે બાકી રોજ અમે નાની અલગ અલગ પ્રવૃત્તિઓ હોય છે બાકી બધા મહિલાઓ સાથે મળીને ગરબા રમીએ છીએ મંગલ મેડિકલ સ્ટોર દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે હોસ્પિટલ રોડ કોસ્મોસ બેંક ની બાજુમાં ડોક્ટર દમયંતી બેન ગણાત્રા હોસ્પિટલ ની સામે ભૂજ મોબાઈલ નંબર Nine four two eight two three four eight four zero.